જય જય શ્રી ગોકુલેશ. શ્રી ગોકુલનાથજીની ભક્તિ શક્તિ. રૂપાબાઈ. રૂપાબાઈનો પ્રથમ અવતાર ભીલકન્યા તરીકે થયો હતો. બીજો અવતાર ચૌડી રૂપે થયો હતો અને ત્રીજો અવતાર પ્રાંતિજના રૂપાબાઈ નામથી અંતરંગ ભક્ત તરીકે થયો. તેઓ અંતરંગ મહેદ ભગવદીઓના સંગમાં રહ્યા. પ્રભુ સંબંધી અને સ્વરૂપ સંબંધી અવલૌકિક અનુભવ કર્યા. શ્રી રાજે પોતાનો વિવાહ પ્રસંગનો યશ રૂપાબાઈ દ્વારા પ્રગટ કરાવ્યો હતો. શ્રી મોહનભાઈજીએ મહાઉત્સવ પ્રભુનો ઉજવ્યો ત્યારે પ્રથમ પહેરામણી શ્રી રૂપાબાઈને કરી હતી. રૂપાબાઈએ શોભન, નિત્ય ચરિત્ર, ધોળ, વિનંતી પદ રચ્યા હતા. જય જય શ્રી ગોકુલેશ.